પોરબંદરના છાયા વિસ્તારમાં વૃદ્ધાના ઘરમાં ઘૂસીને લૂંટનો પ્રયાસ કરનારી મહિલાને સ્થાનિક લોકોએ પકડી પાડી હતી. ત્યારે વૃદ્ધ મહિલાની ફરિયાદના આધારે પોલીસે આરોપી મહિલાની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. પોરબંદરના છાયામાં રામ હાઉસિંગ સોસાયટી નજીક આઈડિયાના ટાવર પાસે રહેતા સવિતાબેન નવઘણસિંહ વાઘેલા નામના 72 વર્ષીય વૃદ્ધાએ એવી પોલીસ ફરિયાદ નોંધાવી હતી કે મંગળવારે સવારે તેનો પુત્ર મુકેશ ડ્રાઇવિંગ કરતો હોવાથી કામે ગયો હતો અને પુત્રી જયશ્રીબેન હોસ્પિટલમાં નર્સ તરીકે નોકરી કરતા હોવાથી તેની નોકરીએ ગયા હતા અને પોતે રસોડામાં રસોઈ બનાવતા હતા. ત્યારે 11:45 વાગ્યે કોઈ મહિલાએ પાછળથી આવી સવિતાબેનના મોઢા પર કપડું વીંટી અને ખેંચી નીચે પછાડી દીધા હતા. ત્યારબાદ આંખો ઉપર સ્પ્રે છાંટતા તેમની આંખો બળવા લાગી હતી અને કશું દેખાતું ન હતું. તે દરમિયાન તેમના કાનની બુટી જોરથી ખેંચવા લાગતા સવિતાબહેને તેનો હાથ પકડી રાખ્યો હતો અને બૂમાબૂમ કરતા તેને ઢસડ્યા હતા. આથી સવિતાબેને જોરશોરથી બૂમો પાડતા મહિલા વૃદ્ધાનો હાથ છોડી ઘરની બહાર નાસી ગઈ હતી. તે દરમિયાન લતાવાસીઓ ભેગા થઈ ગયા હતા અને તેને પકડી રાખી હતી. ત્યારબાદ મોઢા ઉપરથી તેનું કપડું કાઢતા લૂંટ કરવા આવેલી મહિલા સવિતાબેનની પુત્રીની બહેનપણી સુમિત્રા ઉર્ફે સુમી ધર્મેશ પાંજરી હોવાનું બહાર આવ્યું હતું. પેરેડાઇઝ વિસ્તારમાં હનુમાન મંદિરની બાજુવાળી ગલીમાં રહેતી સુમિત્રાના હાથમાં મૂવનો સ્પ્રે હતો અને તેને શા માટે આવું કર્યું તેમ સવિતાબેને પૂછતા તે કશું બોલી શકી ન હતી. ત્યારબાદ પોલીસને જાણ કરતા પોલીસ આવી હતી. સવિતાબેનની ફરિયાદ લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી સુમિત્રા ભોગ બનનાર સવિતાબેનની પુત્રીની 15 વર્ષથી બહેનપણી હોવાનું સામે હતું. આથી પોલીસે તેની પૂછપરછ કરતા સુમિત્રાએ પોતે વૃદ્ધાની મજાક મશ્કરી કરવા માટે હાથમાં સ્પ્રે લઈને આવી હોવાનું હાસ્યાસ્પદ બચાવ કરી પોલીસને ગેરમાર્ગે દોર્યા હતા. આવી જીવલેણ મજાક કોઈ ન કરે તેવું જણાવી પોલીસે તેની સામે ગુનો નોંધ્યો હતો અને તેની વિધિવત ધરપકડ કરી સુમિત્રાએ આવું કૃત્ય કોઈ અગાઉ પણ કર્યું છે કે કેમ તે સહિતના મુદ્દે તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.